જો ભાગ લેવાના પૈસા આપ્યા છે, જેનું તોય નથી માનતી, તોય રિહાણી બોલો ને તોય નથી આવવું. હેંડો આવજો.
એ હારું, આવજો બેટા. પૈસા.
ધારા આવજે.
આમ તો એ થોડી હાલે.
ધારા જાય દૂધ લેવા. આ બસમાં આવી હતી સંત શ્રી જો.
એમાં ધાબળા ને એવું છે, શાળો આવ્યો ને ટાઈટ ના, એટલે ઓઢવા મોકલાવા.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? હે જય દ્વારકાધીશ. આ બધું સાલુમમાં કામ કરું છું. અત્યારે લાઇટ કાલના વિડીયોમાં આવી નહોતી અને આપણે કાલ ગારેધરથી ભાજી લાવ્યા હતા ને, એના પાવ અંધારામાં ચેકું છું. 7 વાગ્યાની ટિકિટ છે, જવાનું છે 7 વાગ્યે. જેનું કહો હાલ તો ખાવા બે જા, ભાજી તો ગરમ જ છે, પણ મેં કીધું પાવ શેકવાના હતા, જો તે અંધારામાં શેકું છું. લાઇટની વાટ જોઈ, લાઇટ કાંઈ આવી નહીં, અંધારામાં શેકી નાખ્યા પાવ. ફોનની લાઇટો કરીને જો ને ફોનની લાઇટ ચાલુ છે, એ ઓલા પણ ચાલુ મૂકી, બીજું શું કરું? આ ઈ વાંધો, લાઇટ વહી જાય તે આવવાની ખબર જ નથી પડતી. બોલો હાલો હવે જો કપડાં લઈ લેવી, હુકાઈ ગયા છે અને ખાવાનું કાંઈ બનાવવાનું છે નહીં. 100 વાગ્યા અમે છે ને તૈયાર પાવભાજી લેતા આવ્યા છે. બીજું તો શું કરું, મેં કીધું હાલો પેકિંગ કરાવી લીધું. ગારીધર જવાનું ને તે ભાજી મજા આવે, તે તૈયાર લઈ લીધેલી છે. રાંધવાનું છે નહીં ને તો હાલો આપણે પાડોશી મામીને ઘરે જઈ. જો બાવણું બંધ છે, ટાઈટ ના શું કરતા હશે? કપડાં જ લે જો મારી જેમ. બોલો લ્યો.
ધોવાના લાવશું પછી.
ધોવાના બાકી સા?
તો હવે અત્યારે વાડીએ ગયા હોય, વાડીએ લાવીને ન ધોવા પડે.
આ આખો દી કામ કરતા હોય. હમણાં કોઈક પાછું થયું હતું તે કાંઈમાં હતા, અઠવાડિયું એમાં કાઢ્યું, તે હવે પાછો વાડીએ કામ પાકી ગયું.
વધી જાય છે હમણાં.
તો હું આમાં જો જમરૂક બહુ આવે, અમે ખાવી લાલ જમરૂક. એ જો અત્યારે ધોયે એ ટાઈટના બાપા, એ અત્યારે રેવા દો, હવાર ધોજો હવાર.
સવાર પછી વાડીએ ન જાવ, સવાર પાણી ઢોળમાં જવું છે.
જો હજી બાકી.
તો કાલે પાણી ઢોળશે પાલવા.
કોનું?
અમારે ફુવાનું.
હાલો એ ભલે કપડાં ધોવે, એને પાણી ઢોળમાં જવાનું છે તો હું એને આવા નવા જ કામ હોય. આ ઝાઝા ભાગ્યે એને ટાઈમ ન મળે ને ત્યાં સાંજે જ કપડાં ધોવે. કામ હોય કે નહીં, આખો દી થાકી જાય, શું કરે કા?
કપા વીણવાનું ચાલુ કર્યું બીજી વખત.
હા, દોરી પાછી આઈના નાઈના ઝીણી ઝીણી બાંધેલી આમ જો કપડાં હુકવવાની.
સિટીમાં હોય ને એમ રાખું.
આ સિટીમાં બસ આ એમ જ આ બાંધી. જો સિટીમાં છે ને આવી નાની નાની હોય, પણ અમારા અહીંયા એને ઘર ઘરાવ કરીશ દોર્યું, એ કામ ક્યાંક બાંધીશ, બધો જુગાડ કરવો પડે કા.
સારે ઘર છે.
હાલો હવે ઘેર જ આવી. આ મામીને બતાવવા આવી હતી બુટી, મામીને બતાવવી પડે કે નહીં? પાડોશીને બતાવવું પડે, જે લાવી ને એ પાડોશીને બતાવવાનું.
જેનું લસ્સી પીધે એનું એની મેં ભાજી કરી.
તો ખાવા બેઠા ને ત્યાં લાઈટ આવી ગઈ.
હું ખાતા ખાતા ઊભી થઈ, મારો ફોન ચાર્જિંગમાં મૂકવાનો તો ચાર્જિંગ છે નહીં. જો ખાઈ લીધું, થેલા બધા ભરાઈ ગયા છે. હવે જવાનો ટાઈમ થઈ ગયો. બસ વાળાનો ફોન આવી ગયો અને મારી બેન રિહાણા છે, એને અમારે બારે બહુ મજા આવે ને તે અહીંયા રહેવું છે એમ કહીશ.
હવે ઓલી કેમ ગાડી લઈને આવે બધું ઉપડી જાય.
હા, એક એક થેલો છે, હાલો લઈને વૈયા જાય. હવે બસ આવી ગઈ છે તો હું જો જો આ કા
ચાલો કુકુન તો લઈ જાવ.
માવો ખાતા જવી.
એ ડોગી, એ ડોગી, એ ડોગી, જ જ ડોગી જઈ મળવા આવ્યું ડોગી.
જો હા જો જીનું મળવા આવ્યું તને. જો
ડોગી તો જાવું જ એનું હારે સુરત.
આમ જો આણે રોવાનું ચાલુ કર્યું, બોલો એ કે સુરત નથી જવું એમ કે. અને આ એને હગડી નથી મૂકતો. આ જો અમારા બધા જીનુના હેવાયા હોય ને, જીનું નથી જવું, જો રોવે સાની રીઝા આવે. જો આપણે લગ્ન કરવા અમારે પાછા આવવાનું છે. અમે છે ને 2 દી પછી પાછા આવવાના છે. આ તો અમારે જીનુની આ પરીક્ષા હોય કે ને એટલે જવું પડે એમ છે. હો બેટા, સાની રીઝા હેંડો આ
હાલો હાલો ભાગ લેજો, હાલો. હા ભાગ લેજો. હા
હાલો મામી,
હાલો હાલીને જવાનું છે. જો વસનબાઈ છે ને જીનું જો ભાગ લેવાના પૈસા આપ્યા છે. જીનું તોય નથી માનતી, તોય રિહાણી બોલો ને તોય નથી આવવું.
હાલો તને વેફર લેવો તો હા જા દેતી આય.
હેંડો આવજો,
એ હારું આવજો બેટા. પૈસા આમ જો એ થોડી હાલે.
ધારા આવજે, ધારા જાય દૂધ લેવા. હેંડો એને પૈસા નથી જોતા.
હાલે એને નાખી દીધા આમ જો.
આમ જો પૈસા નથી જોતા, એને અહીંયા જ રહેવું એને ગામડે.
ચીનો આ વખતે આવી ને તઈ લુગડા ને બુગડા બધું લઈને આવજો હો બેટા, તઈ રોકાવાનું હો, ધોળે માસીને લગ્ન કરવા આવી ને ત્યારે હો.
હા હા હાલો તઈ હું આવીને તઈ આ બસમાં આવી હતી સંત શ્રી. જો આ વખતે બીજી બસ છે, ઈ નથી. જો આ બીજી આવી યોગી ધારા. કઈ બસ હોય ને એ કાંઈ ખબર નથી. હાલો જો રૂપાઈમાનું મંદિર આવી ગયું છે. હવે આપણે અહીંયાથી જ બસમાં બેહવાનું છે. હું ડેઈલી કેવું એમ, ડેઈલી મતલબ જ્યારે સુરત જવાનું થાય ને ત્યારે કહેતી હોય એમ. રૂપાઈમાનું મંદિર અને અમારું બસ સ્ટેન્ડ સામું જ છે. જો આજ ઓછી ઠંડી છે, વાંધો આવે એવું છે નહીં બહુ. જો અહીંયા અમે તો ઘરેથી 2 થેલા લઈને આવ્યા હતા, પણ આ પાર્સલ રવિ તારું છે?
આ આપણો પીળો.
આ પીળું રવિનું શું લાવ્યો? હજી હમણાં કપૂર નહીં ગયા. આ લોકો કાંક નવીન અડદિયો કોક લાવ્યો, અડદિયો.
યુવરાજ
હે, અને આમાં છે ને દેવે કાંક મોકલાવ્યો.
ના ના.
દેવ આમાં શું છે?
ઈ છે, એમાં ધાબળા ને એવું છે, શાળો આવ્યો ને ટાઈટ ના એટલે ઓઢવા મોકલાવાના છે.
બ્લેન્કેટ છે. તો કાંઈ નહીં, હાલો બસમાં ઓઢી લેવો.
બસ આવી ગઈ તમારી ભાવુની બસ આવી ગઈ છે હવે.
હાલો રવિ આવજો. હાલો બસ આવી ગઈ છે. જો યુવરાજ બસમાં જવાનું છે, બસ આવી ગઈ છે.
આવી ગયા.
અ ભાઈ,
હાલે
ફઈ ગયા છે ભાગ લેવા ઓલા પણ અમાર શોપિંગમાં, તો એને હાથ પાડવો પડે ને. બસ આવી ગઈ. કાંઈ નહીં, આ સામાન ચડાવશું ને એટલી વારમાં ફઈ આવી જાય. કા હા
હે આપણે નથી જવાનું.
હવે તમે પણ આવજો સુરત.
સુરત.
મેં તો ગલુડિયા લેવા જાવ.
હા, ગલુડિયા લેવા આપણે રાખો.
આવશું આવશું. મને જવા દો. પછી આવશું વિડીયોમાં.
આ થેલી બાંધી, આ બધો સામાન મૂકવો પડે અને હેઠે જુગાડ કરવો પડે કાક. તો હું સિંગલ નો સોફો લખાયો છે, સિંગલમાં ત્રણ જણા હામી જઈ કે કેમ, પણ અમે તો હામી જઈ, વાંધો આવે નહીં કા, હામી જાવી. હું જીનો આરામથી હુઈ જાવી. અમારે આને એક છે ને એ ગમે ત્યાં એટલી જગ્યામાં પડ્યા રહી. જો ને અત્યારે બહાર બેઠા છો.
બસ જો હોલ્ડ કરી નાખ્યો છે. આપણે આવી ગયા છીએ નીચે. ગલ્લે છે ને ભેળ લેવાની છે, અહીંથી ભેળ લેતી જવાની છે ઉપર. આની હાટું કા જાગીએ ને
ભેળ બહુ ફાવે, ભેળ બહુ ફાવે મને.
સુઈ ગયા હતા, એ જાગીએ ને તે નાસ્તો કરવો છે કે ભૂખ લાગી ગઈ. અને એક સોડા લાવ્યો ટાઢી કા જીરા પીવી છે, જીરા એને બોલો લ્યો. કાંઈ નહીં, હાલો ખાઈ લેવી, ખાઈને પાછું હમણાં સુઈ જવાનું છે.
એટલી મજા આવી ને કે મેં છે ને બીજી મગાવી. જો રાજારે ઓલી મગાવી દાળની હતી, આ મમરાની છે કા. અમાર બેન હોતા છે. જો હાલો જો સુરત પહોંચી ગયા, 7 વાગી ગયા કા, 7 વાગે સુરતમાં પહોંચી ગયા.
અરે એનું
ઠંડી લાગે છે બોલો. બસ ફૂલ હાલે તો ઠંડી તો લાગે જ ને. જો બાપ રે, એમાંય તાપી આવી. હાલો ઉતરવાનું છે હમણાં છે ને. હવે બેન જો ઉતારશે.
થઈ ગયું છે.
માર છે ને અહીં સોફામાં છે ને પાણી બોટલ ઢોળાઈ ગયું ને તો હું જા એટલું આ મારે ભીનું ભીનું થઈ ગયું ને તે વધારે ટાઈટ લાગે છે બોલો. પાણી ઢોળાઈ ગયું. બેન થઈ ગયા જો. ઊંઘ આવે છે નો? ઊંઘ આવે છે. બસ વાળા જો અહીં કાપોદરા ઉતાર્યા છે. અમારું સ્ટેશન આવી ગયું છે અને રાજ જો ગાડી લેવા ગયા છે. અમારે બે થેલા છે ને તે રિક્ષા કરવા નથી, કાન પાકી ગયા એટલો અવાજ આવે બોલો. હા કેટલો અવાજ કરે સવાર સવારમાં. હા ઓછી ઠંડી છે અહીંયા લ્યો, ગામડે વધારે લાગતી ત્યાં ઓછી છે. હાલો સો રાજ ગાડી લઈ આવ્યા છે. અને ભાઈબંધ હતો ને એ પેલા એને ગયો મૂકવા, એનું બાસકું હતું, એક પાર્સલ લાવ્યા હતા, તો બે જો આવી ગયા છે.
પાર્સલ હતું કે નહીં એનું, તો એક થેલો લઈને ગયા અમારો, પેલા અમાર ઘરે મૂકવા અને બે ગાડી લઈને આવ્યા એમ તો જ થાય ને, નકર હું આ બધા લઈને ક્યાં જવું?
ઘરે આવી ગયા છીએ. ઘરે પહોંચી ને જીનું બેન તો સીધા પાણીનો બાટલો લઈને આવ્યા છે નીચેથી. અને અહીંયા બધું હાલે છે બકાલાનું કામ કા.
ત્યાંથી બાએ નાખ્યું હોય બકાલું, તો મેં કીધું અહીંયા આવીને છૂટું કરવું પડે કે નહીં તરત, તો નકર ઓલું થઈ જાય. મેં કીધું પેલા ફ્રીજ જ તે મારે પેલા આવીને ચાલુ કરવાનું. જો સાફ કર્યું, ફ્રીજ થોડીક વાર ખુલ્લું મૂક્યું છે તો હું વાસ ઉડી જાય ને, તો શાક ને એવું મેં કીધું ઓલું કરી નાખું બધું.
ફ્રીજ જો આખું સાફ કર્યું. તને શું થાય છે?
ડુંગળી લાવ્યા છે 5 કિલો.
ઝીનું ને તો છે ને આવતા હવે તરત ભોક ભોક કરે, ધબ્બા ખાવાના છે, ધબ્બા, મારા હાથના ધબ્બા.